જય માતાજી ભારત માતા કી જય છાત્ર ધર્મ કી જય આજરોજ અમારું કાર્યાલયનું ઉદ્ઘાટન અત્યારે અગિયાર વાગે થઈ ચૂક્યું છે અને ત્યાં પણ આપ મુલાકાત લઈ શકો છો આજરોજ અમારા બે દિવસના વર્કઆઉટમાં આજથી અમારા બેનો એકવીસ બહેનોને અપાસ ઉપર ઉતરવાના હતા એની પેલા સ્વૈચ્છિક બેનો શો ઉપર થયા જે આપ જોઈ શકો છો અને આપ મળ્યા એમને બેનોમાં અત્યારે એટલો બધો રોષ છે અને ઉત્સાહ પણ છે રોષ સાથે કે આ અન્યાય થયો છે એ થી સહન નથી થયો વધારે પડતો તો અને ભારતની ઇતિહાસમાં પ્રથમ વખત બેનો એ મેદાનમાં જો ઉતરવું પડ્યું હોય ભૂતકાળમાં ઝાંસીની મહારાણી જેવા મેદાનમાં આવતા હતા પણ આઝાદી પછી આ પહેલું એવું ઐતિહાસિક સંમેલન બાદ અને બેનો જે રોડ અને રસ્તા સુધી આવ્યા છે અને બેનોની જ આ જે ટિપ્પણી થઈ છે તેમ કે ને કે ભગવાને મહાભારતનું યુદ્ધ આખું થઈ ગયું એક દ્રૌપદીના ચિરહરણથી આ એનાથી પણ અઘટિત બનાવ અને અઘટિત ટિપ્પણી જે કરવામાં આવી છે એ ક્ષત્રિય સમાજ તો એટલો બધો રોષમાં છે આપ જાણો છો પણ બેનો એટલા બધા રોષમાં છે અને છતાં છેલ્લા બાવીસ દિવસથી જે અમારું શાંતિપૂર્ણ આંદોલન ચાલી રહ્યું હતું એમાં પરસોત્તમભાઈ પણ પોતા પોતાની ઉમેદવારી પાછી ન ખેંચી અને સરકારે પણ સમજાવીને ન ખેંચાય હવે તો આજે વાત પૂરી થઈ ગઈ છે બાવીસ તારીખે જ છે બાવીસ તારીખ સુધીમાં ખેંચી શકતા હતા ઓગણીસ તારીખે ખેંચી શકતા હતા એટલે હવે વાત પરસોત્તમભાઈ ની પાકી છે કે ભાઈ હું લડવાનો જ છું એટલે આમ જુઓ તો તમારે જે કરવું એ કરજો હું લડીશ ક્ષત્રિય સમાજ નું ભલે જે થવું હોય થાય બેનો ભલે થયું સંપૂર્ણ મારી તૈયારી છે ને હું લડીશ એવો એનો છે છે અભિમાન અને અમારી આ લડાઈ સ્વાભિમાનની છે એટલે એ તો સહન કરી જ ન શકાય આ લડાઈની અંદર અમારું ધર્મયુદ્ધ છે અમારું કર્મયુદ્ધ છે અને આપ જોવો કે શાંતિપૂર્ણ અમે યુવાનોને પણ માં ભવાની ના સોગંદ કહીએ છીએ ઘણા બધા યુવાનો આગ બબુલા થયા હોય તો પણ એને એમ કહે છે કે આપણું યુદ્ધ છે એ સરકારી મિલકતને નુકસાન ન કરવાનું આ મિલકત આપણી છે સરકારની નથી અને કોઈ પણ કાયદા વિરુદ્ધ કૃત્ય ન કરવાનું કે જેનાથી પોલીસ ઘર્ષણ થાય ક્ષત્રિય સમાજ ધૈર્ય શક્તિવાળો સમાજ છે તો એને બધું જ અમે સમજાવ્યું છે અમે ત્યાં સુધી કીધું છે હવે વાત ત્યાં સુધી ગઈ છે ઘર સુધી ચૂલા સુધી એક ચૂલો એવો બાકી નથી છત્રિયાનો અને રાજપૂત સમાજનો કે જ્યાં રોષનો નો ભભૂક્યો હોય અને આ સ્વયંભુ રોષ છે કોઈ ઉપજાવેલો નથી કોઈની દોરી સંચારથી નથી કોઈને કેવાથી નથી અને જો કેવાથી હોય તો અમારા બાર બાર મંત્રીઓ આવ્યા અમને સમજાવવા સરકાર પાસે સમજવા તો છત્રિય સમાજ ખરેખર એનું મહિના ન માનવાનું કારણ પણ એક આ ભયંકર રોષ છે આ રોષને કોઈ ટાળી શકે એમ નથી અમે તો સંકલન સમિતિ સંકલન સમિતિ એટલે અમે એનું નેતૃત્વ કરીએ અને અમે પ્રયાસો એવા કરીએ અને કે ને કે જે અમારી આખી ટીમ બાણુની હતી એ આજે પાંચસોએ પહોંચી તો ઘણી વાર મેસેજ એવા જાય છે કે ડેમેજ કંટ્રોલ થયું હું વારંવાર કહું છું મને એક નામ આપો ખાલી અફવા હવા મેસેજ ગેરમાર્ગે દોરી અમે યુવાનોને એ અપીલ કરી છે કે વોટ્સએપ યુદ્ધ એવું ન કરતા કોઈ માણસ ગમે તે વસ્તુ કહેશે કરશે ખોટી જાહેરાત કરશે ખોટો એસએમએસ મૂકશે સમાજના બે ભાગલા પડી ગયા મને ભાગલા બતાવો બે ભાગલા નહીં એક જ વ્યક્તિનું ખાલી નામ આપો કે એક વ્યક્તિ જે બાણું હતી એ પાંચસો થઈ ગઈ તો સમગ્ર ગુજરાતની અંદર નાની મોટી સંસ્થા થઈ ગઈ હતી એ તમામ પરમ દિવસે અમદાવાદ ખાતે ગોતા ખાતે આપણે જોયું હશે બરાબર છે કે બે હજારની સંખ્યા હતી એમાં પાંચસો આ સંકલન સમિતિ જોડાઈ ગયા છે સંકલન સમિતિ અમે એટલા માટે સમાજ સાથે અને સમાજે અમારા ઉપર ભરોસો વિશ્વાસ મૂક્યો છે આજે બેનોમાં આપણે રોજ જોયો કે ભગવાનનું મંદિર નક્કી કર્યું ભગવાન રામની આ રામ ધૂન પણ બોલાવે છે અને પરસોત્તમભાઈ નો વચ્ચે વિરોધ પણ સાથે સાથે કરે છે અને ભગવાન રામને પ્રાર્થના કરે છે કે તમે પરસોત્તમભાઈને સદબુદ્ધિ ન આપી તમારે સમજાવવાના એના હતા જેમ ભગવાન અર્જુનને ગીતાનો ઉપદેશ આપે છે એમ ભગવાને દૂત બની પણ ગયા હતા અને પાંડવો માટે પાંચ જ ગામ માય હતા તો અમે તો ખાલી પરસો એક જ જાય છે કે તમારી ભૂલ સ્વીકારી અને તમે તમારી ઉમેદવારી પાછી ખેંચો પણ સ્વાર્થ અને સત્તાના સ્વાર્થ માટે પોતાને પોતાનો હોદ્દો છોડવો નહોતો અને ઉમેદવારી પાછી ખેંચવી નહોતી આજે અમે બે દિવસના વર્કઆઉટમાં આજે અમારું કાર્યાલયનું ઉદઘાટન થયું અને આજ અને આવતીકાલે અઢારે અઢાર વોર્ડમાં કાર્યાલય થશે અઢારે અઢાર સંકલન સમિતિ બનાવી નાખી એક વોર્ડમાં એક પ્રમુખ અને દસ સભ્યો તાલુકાની સમિતિ બનાવી નાખી સભ્યો અને એક પ્રમુખ દરેક તાલુકામાં અને એની જવાબદારી જવાબદારી વોર્ડની વોર્ડની છે એ અંદર સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં અઢાર વોર્ડને સાથે રાખી અને દરેક વોર્ડમાં સંમેલન કરવામાં આવશે તાલુકામાં પણ સંમેલન કરવામાં આવશે તાલુકામાંથી ગામડા સુધી તેને સમજાવવામાં આવશે વ્યવસ્થાના ભાગરૂપે શું કરવું એ તાલુકાની જવાબદારી છે અને ગામે ગામ એની સંમતિ અને દસ એક ગામની અંદર અને એક પ્રમુખ ગામડાની અંદર દસ સભ્યો એક પ્રમુખ તાલુકાની અંદર દસ સભ્યો એક પ્રમુખ વોર્ડની અંદર દસ સભ્યો એક પ્રમુખ અગિયાર અગિયાર કમિટી બનાવી અને સમગ્ર લોકસભાનો જે ઉમેદવારી છે પરસોત્તમભાઈ રૂપાલાની એ આખી લોકસભાની વ્યવરચના આજે અમે બે દિવસમાં કરી છે આપણી સમક જણાવી છે આપ પોતે જઈ જોઈ શકો છો કે જે બેનોને 21 દીકરીઓને અપવાસ કરવાના હતા એની બલ સ્વયંભુ સો ઉપર આવ્યા છે મીટિંગ કરી ભાજપના કોઈ આગેવાનો સાથે બેઠક હતી તો તમને કોઈ જાણ કરવા માટે બોલાવવામાં આવ્યો હતો ના જાણ કરવામાં તો નથી આવી પણ બિલકુલ અજાણ છું મને બધા મીડિયામાંથી ને પ્રેસમાંથી ફોન આવતા હતા એટલે હું તો કાલે ધોરાજી હતો પણ મેં કીધું એક પણ વ્યક્તિ ગઈ નહીં હોય એ વિશ્વાસ સાથે મેં કીધું હતું તો ખરેખર નથી કહી અને જો ગયા હોય તો એ રાજકીય આગેવાનો હશે પણ સંકલન સમિતિમાંથી નહીં સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર ક્ષત્રિય એક પણ જો ગયો હોય તો એવો દાખલો નહીં હોય અને હશે બરાબર છે તો એ કોઈ પણ હોદ્દો ધારણ કરતો હશે બરાબર છે એવા વ્યક્તિને બોલાવાય છે પણ અમને એ ખબર નથી આજના છાપા વાંચ્યા ત્યારે ખબર પડી

જે ભાજપમાં છે એને મેં કીધું છે કે આ ભાજપને વફાદારીઓ તમે ક્ષત્રિય સમાજ સાથે ના આવો તો પણ ચાલશે તમારું નિવેદન એ નથી જોતું અમારી સાથે નથી રહેવું તમે તમારું કામ કરો અમે સમાજનું કામ કરીએ છીએ અમે સામાજિક માણસ છીએ તમે રાજકીય માણસ છો અને એ પણ બાર બાર મંત્રીઓને બોલાવી લીધા છે હવે જીરાવાજ કોઈ પણ આગેવાનો હશે તો એ ક્ષત્રિય સમાજને સમજાવી શકશે જ્યાં રોષ છે એ રસ જે ભભૂક્યો છે એ હું કોઈ કંટ્રોલ કરી શકશે હું નથી માનતો અને ક્ષત્રિય સમાજ જો માની જાય ને તો સૌથી પહેલું રાજીનામું હું ઉડાઈશ બરાબર છે કે ક્ષત્રિય સમાજની ક્ષત્રિય સમાજ જે ઈચ્છા જે જો કરવા માંગતો હોય બરાબર છે તો ક્ષત્રિય સમાજ જ્યારે પણ પોતાનું નિવેદન આ અત્યારે જે રોષ છે ક્ષત્રિય સમાજનો અમારો સંકલન સમિતિનો નથી બરાબર છે અમે તો સલાહકાર સમિતિ અને સંકલન સમિતિથી માધ્યમથી સમાજને એક રાખીએ છીએ અને કોઈ પણ જાતનો બનાવો ન બને કોઈ પણ જાતનો આંદોલનમાં કોઈ એવા યુવાનો બરાબર છે જે ઉછળ કૂદ કરતા હોય બરાબર છે શું કરતા હોય એ શબ્દ મારે કહેવાની જરૂર નથી એને અમે ભવાનીના સોગંધને શાંત પડ્યા છે અને જો સંકલન સમિતિની વિસર્જન થઈ જાય તો પરિણામ શું આવે તમે કલ્પના જ ના કરી શકો કોઈ નેતૃત્વ જ ન રહે અને યુવાનો યુવાનીની રીતે ગામે ગામ જીલે જીલે તાલુકા તાલુકો તો પરિણામ પણ એટલા ભયંકર આવે એટલે અમે ક્ષત્રિય સમાજને રોકવાનું કામ કરી છે અને વારંવાર કીધું છે કે અમારે કોઈ સાથે માત્ર વ્યક્તિ એક મુદ્દો છે તો બીજા મુદ્દાને કોઈ ધ્યાનમાં લેવાની જરૂર જ નથી મારી દ્રષ્ટિએ ખૂબ આભાર માનું છું કે મીડિયાએ સાચો એક રાહ અને સાચી જે દિશા છે એ દિશા ખરેખર બતાવી છે અને અમારી સાથે અમારી વાતને વાચા આપી છે એટલે હું ધન્યવાદ આપું છું આપને પણ પ્રણામ અને વંદન કરું છું અમારો એક જ માર્ગ છે અને હવે તો એ માર્ગ છે એ બંધ થઈ ગયો ઓગણીસ ને બાવીસ તારીખે એટલે હવે અમારે જે લડત આપવાની છે એ ગામડા સુધીના અમારા આખા ગુજરાતમાં પ્લાન થઈ ગયા છે આ દરેક જિલ્લાને એક લોકસભા છે એનું જે લોકસભાની અંદર મેં કીધું એમ વોર્ડ ગામ અને તાલુકા એ દરેક જગ્યાએ આ રીતે વ્યવહૃતના થઈ છે હું આપને ખાલી રાજકોટની જ લોકસભાની વાત કરું છું પણ ગુજરાત લેવલે સંપૂર્ણ પૂરું થઈ જશે ત્યારે સંકલન સમિતિ પછી બે દી પછી પત્રકાર પરિષદ બોલાવશે બે ત્રણ સંમેલન જે કરવાના છે એ સંમેલનની વ્યૂહરચના થઈ જશે અને જે અમારા સાત રથ કાઢવાના છે ધર્મરથ એ રાજકોટનો જે ધર્મરથ છે એ ચોવીસ તારીખે શરૂ થશે છ દિવસ માટે અને તાલુકા લેવલ સેન્ટર બધે ફરશે જેમ કે વાંકાનેર મોરબી રાજકોટ તમામ વોર્ડમાં અને તાલુકા લેવલે અને અહીંયા દરેક જગ્યાએ સભા રાખીશું અને છ અઢાર અઢાર આરમને નાતીને બધાને સાથે રાખી અને એ દરેક જગ્યાએ એક એક સંમેલન કરવામાં આવશે એવી સાત રથયાત્રા નીકળે છે ગુજરાતમાંથી જેનું નામ છે ધર્મરથ ધર્મ કોઈ રોકી ન શકે પણ રાજકોટની અંદર ચોવીસ તારીખે રથયાત્રા નીકળશે પછી એનો રૂટ જે છે પૂર્ણ આવતી ક્યાં થશે એ અમે આપને ચોવીસ તારીખે જણાવશું ક્યાં પૂર્ણાવતી કરવી આ બધા વારંવાર પૂછો